તો ચામુંડા વાળા ના ત્યાં એના ત્યાં તો બિલકુલ નહીં પણ એના ત્યાં તો રગડો મળે છે ને હા પણ એનું પાણી બહુ ખાટું હોય છે અરે ભાઈ બોલ ને યાર કઈ જવું છે તારે મને ના પૂછો યાર તમને જ્યાં લઈ જવું હોય ત્યાં લઈ જાવ બસ મને પકોડી ખાવી છે યાર સાવરિયા ના ત્યાં તો બિલકુલ નહીં એના ત્યાં રગડું હોય પાણી બી તન ભાવે છે ગઈ વખતે તે વખાણ બી કર્યા હતા